નમસ્કાર, આપ જોઈ રહ્યા છો દિવ્ય ભાવના ન્યૂઝ. અમદાવાદ શહેર સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપે રખિયાલ પન્ના એસ્ટેટમાંથી બે પેડલરને રૂપિયા 50 લાખના હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી લીધા છે. અમદાવાદ SOG ક્રાઇમને બાતમી મળી હતી કે નિકોલના બે યુવાનો પોતાની પાસે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈને ફરી રહ્યા છે અને રખિયાલ ખાતેના પન્ના એસ્ટેટ ખાતે તેઓ આ હાઇબ્રિડ ગાંજાના વેચાણ માટે આવવાના છે. જેથી ઇન્સ્પેક્ટર જોશીએ સિનિયર ઓફિસરોને જાણ કરી પોતાની ટીમ અને પંચો સાથે પન્ના એસ્ટેટમાં વોચ ગોઠવી દીધી હતી. જે બાદ બાતમીવાળા બે યુવાન પન્ના એસ્ટેટમાં દાખલ થતાં જ પોલીસે તેમને ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી 50 લાખ રૂપિયાનો 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. પકડાયેલ આરોપીઓ પ્રતિક કુમાવત અને રવિકુમાર પટેલની પૂછપરછ બાદ પોલીસે આ અંગે જણાવ્યું હતું કે પ્રતિક કુમાવત સીજી રોડ પર એક ખાનગી માર્કેટિંગ ફર્મમાં કામ કરે છે, જ્યારે રવિ પટેલ સુરતની એક પ્રિન્ટિંગ કંપનીમાં નોકરી કરે છે. રવિ નિકોલમાં રહેતી માતાની મુલાકાત લેવા અમદાવાદ આવ્યો હતો અને તેની નશો કરવાની આદતે જ તેને આ નેટવર્કમાં ધકેલ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે આરોપીએ સહદેવ નામના વ્યક્તિ પાસેથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ખરીદ્યો હોવાનું કબૂલતા પોલીસે સહદેવને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. જય હિન્દ, જય ભારત.